GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકામાં મેઇન મથક એટલે કે મોરવા હડફ ગ્રામ પંચાયતમાં અને તાલુકા પંચાયતમાં અને મામલતદાર ઓફિસ રોડ તથા કોર્ટ સુંધિયા રોડ મોરવા હડફના માર્કેટિંગ યાર્ડ ગટર લાઈનો કેટલાય સમય પહેલા બનાવવામાં આવેલ હતી. તેમાં તાલુકા પંચાયતથી મામલતદાર રોડ ઓફિસ જતા રોડના દ્રશ્યો કે જે તમે જુઓ તો મોં બાંધીને આટલા એરિયામાંથી અંદર જે ગટર લાઈન જે પસાર થઈ રહી છે, પાણીની દુર્ગંધ મારી રહી છે. ઉપર કચરા ફેંકીને મોરવા હડફને શાન અને માન અને સન્માન, કચરાઓના ઢગલા, સ્વચ્છ ગામ, નિર્મળ ગામ જેવા કોઈ પણ દ્રશ્યો તાલુકા પંચાયતના રોડ ઉપરથી મામલતદાર ઓફિસ સુધીમાં દેખાતા નથી કે જેથી જિલ્લાના કોઈ પણ અધિકારી જતા પોતાની આંખો બંધ કરીને જતા હોય તેવા દ્રશ્યો આ મોરવા હડફ તાલુકાના નજરે પડેલ છે. તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબની કેટલાય દુકાનદારો ભેગા થઈ અને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે આજે ફરી એકવાર મોરવા હડફના વેપારીઓ અને ગ્રામ પંચાયતના મોરવા હડફ દ્વારા મૌખિક રજૂઆત વારંવાર કરતા સરપંચે તકેદારી રાખી ન તો તલાટી કમ મંત્રીએ, ટીડીઓ સાહેબે તો હાલમાં ટીડીઓ સાહેબે બે દિવસની અંદર વેપારીઓને સંપૂર્ણ રીતે આ ગટર લાઇનના પાણી ઉભરાતા બંધ થવાની અને બે દિવસના સમયગાળાની અંદર સંપૂર્ણ રીતે આ રોડને સ્વચ્છ બનાવવાની તકેદારી કરી છે. રિપોર્ટર ગોપાલ બારિયા, મોરવા.
આપની સાથે ગોપાલ બારિયા, આપ જોઈ રહ્યા છો GTN news. જે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાનું મેન મથક એટલે મોરવા હડફ તાલુકાની તાલુકા પંચાયતથી રોડ જતો રોડ, મામલતદાર ઓફિસના કોર્ટ દ્વારા કોર્ટ સુધી જતા રોડને જે ગંદકીના દ્રશ્યો સામે સામે આવી રહ્યા છે, તે હાલમાં કોઈપણ ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યશ્રીને નજરમાં નથી આવતું. તે બદલ આ આજે જે માર્કેટિંગ યાર્ડના દુકાનના દુકાનદારો છે એમના થકી જાણવા મળેલ કે આ જે ગંદકી એમના મોં અને નાક ઉપર રૂમાલ બાંધીને કામ અને ધંધાનો વ્યવસાય કરવામાં આવે છે. તે બદલ આપ હું મારા કેમેરામેનને કહીશ કે બધું બતાવે બતાવી એમને ડાયરેક્ટ લઈ લે.
હા, પતી ગયા અમે તે વાક્ય હા તો જીએ તો હું હોય તમે કુવન થોડી બેઠા છે અધિકારીઓ કરવા હારું. તાલુકાના મુખ્ય મથક એવો મોરવા ગ્રામ પંચાયતની મય મામલતદાર કચેરી રોડ તેમજ તાલુકા પંચાયતની ઓફિસો આવેલી છે, જેના મુખ્ય રસ્તા પર માર્કેટિંગ યાર્ડની બાજુમાં ગટર લાઈનનું પાણી આજથી એકાદ માસ પહેલાંથી ઉભરાઈને એટલી બધી ગંદકી ફેલાવે છે અને અહીંયા ઓફિસોમાં આવતા જતા તમામ અધિકારી કર્મચારીઓ પણ કોઈ તસ્દી લેતા નથી. અને અમે બે ત્રણ વાર ગ્રામ પંચાયત ઓફિસમાં બી રજૂઆત કરેલી છે, તો બી આનું કોઈ ધ્યાન લેતા નથી. અને જે તે ગટર લાઈનનું કામ કરેલું છે કોન્ટ્રાક્ટરે, તે બી અનલોક કરેલું છે અને કોઈ જગ્યાએ ગટરના પાણીનો નિકાલ થતો નથી.
તમારું નામ?
અનુપસિંહ જે પટેલ.
અહીંયા શું વ્યવસાય કરો છો?
દુકાન.
દુકાન. તમારી દુકાન આગળથી જ નીકળે છે પાણી?
આગળથી જ નીકળે છે અને આગળ કોઈ ગટર લાઈનનું પાણી આગળ જતું નથી. બે ત્રણ વાર અમે પોતે બી જાત મહેનત કરીને એનો પાણીનો નિકાલ કરવા પ્રયત્ન કરેલો, પણ હજુ સુધી પાણીનો નિકાલ થતો નથી.